કેટલા કહેશે? પાછું ઊંધું તો ફેરવે છે એમ બધા ની મજા કરે છે બધા. હવે ટીંગાવાનો ચેલેન્જ છે, કોણ જાજી ઘડીએ ટીંગાઈ રહેશે. તો આ રીતના ટીંગાવાનું છે ને ભાઈ, જો નીચે પગ નહીં મૂકવાનું. હા, જય શ્રી રામ, જય માતાજી. એમ છો બધા? બધા ઉપર મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ જાવું છે ભાઈ કુંડળ. તો સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું ભાઈ કુંડળ છે, મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, દરબારગઢ છે. તો સરસ મજાની ભાઈ ફરવા લાયક જગ્યા છે. તો અત્યારે ભાઈ ઊભા રહી ગયા છે એક જગ્યાએ, કારણ કે ના અહીંયા વસ્તુ ભાઈ માટીની વસ્તુ બધી વેચાય છે. કુંડા છે, જગ છે ભાઈ, તમામ વસ્તુ ભાઈ અહીં વેચાય છે. તો ભાઈ બધી વસ્તુ, ટોટલી વસ્તુ માટલાથી માંડીને કે તમામ વસ્તુ ભાઈ કાચની માટીની તમામ વસ્તુ વેચાય છે. જગ છે, કપ છે, ગ્લાસ છે કાચના, એવું બધું વેચાય છે. તો શું લેવાનું છે?
જોવી છે હવે જો. આ ગલ્લો લઈ ગયો એક, બીજું કઈ નહીં.
ગલ્લો ને
હા.
એ કુંડા છે, આ બધા પાણીના કુંડા છે. તો બતકના ને એના બનાવેલા મોર ને બતક ને બધું કા
હા, મસ્ત માટલા બહુ મસ્ત છે.
ટોટલ વસ્તુ ઇન્સ્ટાગ્રામ નું છે, સોશિયલ મીડિયા.
મસ્ત મજાનું ભાઈ. જો આ રીતના માટલા છે.
અરે ટેલા બાબા આવ્યા હતા એમ કે.
હે
ઉતારવા.
આ ભાઈ ની તડકાની મહેનત કરે છે તો બિચારાને આપણે રસ્તા ઉપર નીકળતા હોય તો મદદ કરજો, વસ્તુ
હા, ખરીદી કર.
હા, આપણે સ્વામિનારાયણ કુંડળ સરસ મજાના બાલ વાટિકા છે.
લેતા જાજો.
તમે સરસ મજાના રમવાનું છે છોકરા માટે. તો તમારા મુકેશભાઈ તો છોકરાને ભાઈ રમાડવા માંડ્યા, કારણ કે સગડોળ એવું છે ને ભાઈ, કારણ કે એકલો એકલો ફરે ફેરવવું પડે, સમજ્યા? તો જો એન્જોય ફૂલ એન્જિન,
ઓલા સાહેબ ને પૂછો તો અમારા બેના કેટલા લે? અમે આવશું.
ઢાંઢા ન હાલે આમાં, મોટી ઉંમરના ન, બાળકો માટે છે રમવાનું, સમજ્યા? ભાઈ મસ્ત મજાનું રમવાનું છે બધું, જો ફૂલ એન્જોય એમ તો છોકરા માટે આમ તો ગજબનું ભાઈ રમવાનું છે. કારણ કે આ મહિના પહેલા અમે આવ્યા હતા ત્યારે પણ સારું હતું, અત્યારે અત્યારે બહુ ટ્રાફિક છે. અમારે દેવાંશી બેન જો આમ રમે છે, અમારે દેવાંશી બેન જો મજા આવી ગઈ છે રમવાની. જો ને એકલા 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 એકલી રમવા વહી ગઈ છે, લપાઈ છે ખાવા.
છોકરા રાખે છે બાયું જોવો તમે.
મુકેશભાઈ છોકરી રાખે છે ને હું અહીં બેઠો છે ને જો બાયું જો.
બાળ મંદિર ને બાયું ને બધું ભેગું છે.
હા જો બે નામ હરખા ને બે હરખા. છોકરાનું છે ને એમાં જોઈ ગોળ ગોળ ફરે છે શેકડોળમાં.
આવું છે વાતાવરણ મનુકુંડ.
હા ને પાછું ઊંધું તો ફેરવે છે એમ બધા. ઊંધા માણસો ઊંધું ફેરવે, આમ સીધું ફેરવવાનું હોય તો આ ઊંધું ફેરવે.
વાહ મુકેશભાઈ ને
કેટલો અહીંયા જોઈ જોઈ થઈ ગયા હો, ત્રણે બેઠા એટલે થઈ ગયા હું.
થઈ જાઉં એકલી છું.
તો ભાઈ નાના બાળકોને રમવાનું છે તો ભાઈ મોટા રમે જો જો. બે હાસી મોજ તો છોકરા કરતા આ બી હાસી મોજ માણસ. હવે છે ને ભાઈ નાના છોકરા એમ કઈ ખબર ન પડે આમાં, ખબર ન પડે આમાં.
ખુશી કર લે કા કરે.
એ તો ભાઈ મસ્ત મજાનું બાળકો માટે મોટા મોટા ભાઈ બાળકો તો મોટા પણ રમે છે. જો આજ બેન છોકરા ભાઈ બધા માટે છૂટ છે, પણ સરસ મજાની બાલ વાટિકા છે ભાઈ બાળકોને રમવા માટે. ને જો છોકરા માથે ચડીને ભાઈ રમવાનું આ રીતનું. અને ઓલા ઓલા ભાઈ ઓલા પણ ટીંગાય છે આ રીતનું છે. ઓલા પણ ભાઈ ફરવાનું છે, ચકડોળ હિંચકા છે, લપસ્યા છે ભાઈ, ગજબનું રમવાનું છે આ રીતનું ભાઈ સરસ મજાનું કુંડળ ભાઈ ફરવા લાયક ભાઈ રમવા માટે બાળકો માટે ભાઈ બેસ્ટમાં બેસ્ટ થઈ ગયા છે. કારણ કે અમે જ્યારે ફ્રી હોઈએ ને ત્યારે ભાઈ અહીંયા વહીએ છોકરાને લઈને, કારણ કે સાળંગપુર ગયા હોય એટલે ફરતે ભાઈ રૂટ અહીંયા અમારે અહીંયા જ હોય, કારણ કે છોકરાને ભાઈ બહુ મજા આવે, છોકરાનું આપણને મજા આવે, કારણ કે ફરવા લાયક મજા આવે. અમારા મેડમ જો આ બધું નાના છોકરાનું હોય, નાના છોકરા
છોકરાનું હોય પણ આપણે મોજ લઈ લેવાની, નાના છોકરાને હારો હાર.
હે જો કાંઈ બાકી રાખવાનું થતું જ નથી. હે જો
પરેશભાઈ, મારી છોકરી ફેરવે.
પાયલબેન ની છોકરી તો ગોળ ગોળ ફેરવા મળી છે.
છોકરી જો, મારી છોકરી જો.
મફતની મજા કરે છે બધા. સા આઈ મજા કાંઈ ન મળે બીજા.
ના ના, જો દસ દસ રૂપિયા.
છોકરી ફેરો છે તો
મારી છોકરી કે દસ દસ રૂપિયા.
કઈ ઓલી બચારી થાકી જશે. એટલે એ ચડી ગઈ. એક મજા આવી,
બહુ મજા આવી.
મજા અહીંયા. કારણ કે પાયલબેન ને અમારા મેડમ બે ચેલેન્જ વિડીયો બનાવવાના છે, તો કોણ જાજી ઘડીએ ટીંગાઈ રે ને એક હાથે આપણું બ્લોગિંગ ચાલુ છે ને.
હા, તે હું પાયલબેનને પૂછું છું, આપણે ચેલેન્જ વિડિયો બનાવવાનો છે. મેં કીધું કોણ જીતે ને કોણ હારે, બનાવશે ને પાયલબેન?
આપણે આ હારશે, આપણે જીતશે, આપણે વિજેતા પાયલબેન. એટલે અમે બે ચેલેન્જ વિડીયો બનાવી છીએ.
હા, એ બોડીગાર્ડ છે, તો હું બોડીગાર્ડ નથી એટલે હું તો હારી જઈશ એવું લાગે.
હા
હવે કોણ જીતે ને કોણ હારે તો ખબર પડે ટીંગાય પછી.
હા,
ફાઇનલી બતાવશું કા પરેશ?
હા હા
તો હાલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી.
હા, શરૂ કરી દો. હાલો, ચેલેન્જ વિડીયો શરૂ.
હા, શરૂ. હાલો
હાલો, તો ભાઈ ટીંગાવાનો ચેલેન્જ છે, કોણ જાજી ઘડીએ ટીંગાઈ રહેશે. તો આ રીતના ટીંગાવાનું છે ને ભાઈ, જો નીચે પગ નહીં મૂકવાનું.
જો ધુજારી આવે, જો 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 જો
પાટા મારે આમ.
જો, હાચું હાચું. હાલો, જીતી ગયા
હારી ગઈ જઈ.
પાયલબેન.
બોલો, આમ તો કેવું કેવાય, પાટા મારે બોલો જીતવા હાટુ.
એ તો જીતવા હાટું બધું કરવું પડે.
તો જીતું. જો
આવું ભાઈ છે, ગદ્દા કરે ગદ્દા
નહીં, ઈ ગમે ઈ હોય, ઈ જો હે ને પાયલબેન બધી વખતે હાર્યા જ છે અને
ગદ્દા ગદ્દા કરી કરીને જીતા.
મુકેશ પાયલ બોડી
જીતી ગયા હવે પાયલબેન, જીતી ગયા હવે. ચેલેન્જ વિડીયો ભાઈ પૂરો થઈ ગયો છે ને જીતી ગયા છે અમારા પાયલબેન, વિજેતા થઈ ગયા છે.
હા, એને એક એક રૂપિયા દેવાનો.
છોકરા રમે છે આ બે, જો
હા, આમ તો તો મેં હાડી પહેરી નકર આવે
છોકરા જો છેડા હાલ પાયલબેન છેડા છે. હા,
કે હાલો, મેં હાડી પહેરી મજા ન આવે ચડવાની.
ચડી ગયા છો પાયલબેન ને છોકરીને ત્રણેય. તો આ રીતના જો
હાલ તો હું આવી. હાલ હાલ હાલ, હાલો સાક્ષી ને
જો એકલા એકલા કાંઈ નહીં, કેરની એકલે એકલે જ રમે છે, કેરની એકલે ને એકલે જ રમે, હિસકે ખાય છે. અને જો ભૂકા કાઢ્યા કા
હા, આજ તો જો છોકરાને રમી રમીને ભૂકા કાઢી નાખ્યા આજ તો.
શું છોકરાએ ભૂકા કાઢ્યા કે ત્યાં ભૂકા કાઢ્યા?
છોકરા મેં ભૂકા કાઢ્યા ને છોકરાએ ભૂકા કાઢ્યા.
એકે એકે એમાં કઈ બાકી રાખ્યું છે?
બાકી રહ્યા ને ખિસકા બાકી રહ્યા, પણ રહ્યો ને બાકી ખિસકા બાકી રહ્યા, પણ નાના નાના છોકરા ખાતા હતા ને ઉતરાવાય નહીં છોકરાને, એટલે એક હિસકા બાકી રહ્યા.
ઠેક ઠેક, એક હિસકા બાકી રહી ગયા ભાઈ. બધું બધું આવી ગયું ભાઈ. જો અહીંયા અહીંયા ભાઈ લપાઈ છે ને તમામ વસ્તુ.
મજા
બહુ મજા આવી અને પાયલબેન આપણે હારી ગયા છે.
<laughs>
આપનો વિડીયો કેવો લાગ્યો બધા લાઈક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલ.
હા હા
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. કા પરે.
હા, તો ભાઈ ફૂલ એન્જોય ભાઈ, ફૂલ મજા આવી ગઈ. ફૂલ ફેમિલી સાથે હતા ભાઈ, મજા આવી ગઈ. છોકરાઓની મજા આવી ગઈ. એવો સ્થળ છે મુકેશભાઈ એમ.
બસ મજા આવી. જો બાળકો માટે સ્પેશિયલ મનુકુંડળ ધામ કેવો ને, તો નાના બાળકો માટે સરસ મજાની જગ્યા છે બાળકોને રમવા માટે.
હમ હમ
બાળકો તમારે અહીંથી જવાનું નામ ન લે એવી જગ્યા છે.
હવે અહીંનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી, કારણ કે બ્લોગ થઈ ગયો છે ભાઈ બહુ મોટો. એવું બધું છે ને, છોકરાને ભાઈ રમવાનું છે ને ઘણું બધું જોવાનું છે. હવે બ્લોગને એન્ડ આપી દઈ. તો ચાલો, અમારો વિડીયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ.